હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to new vlog. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આજે છે સન્ડે. સન્ડે ફંડે જ કહેવાય. જો કે ફંડે હોય, હા, હોઈ શકે કદાચ, નક્કી તો ના કહેવાય આખો દિવસ કેવો જવાનો છે, નહીં મિત્ર? તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. કે બીજી વાર આવી ગયું જેથી હોય. હાલો ને, હમણાં વ્લોગ નથી કર્યો ને. તો જો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું. આપણે <clears throat> ઉઠી ગયા, 9 વાગે ઉઠ્યા, સ્ટોરી બોરી મૂકી આપણા ભાઈની, હેપી બર્થડે અનિલભાઈ નહોતી. પછી મમ્મી જો કપડાં ધોવે છે, કારણ કે મશીન બગડી ગયું છે અને સન્ડે હે એટલે ખબર જ હોય તમને, કામ કરવાનું જ હોય મમ્મીને. એટલે એને જ પૂછીએ હું કર્યું એની, હું મૂક્યું, કંઈક મૂક્યું હે હવે. હેલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો શું તમારે કામ ધંધે ચડી ગયા તમે?
કામ ધંધે ચડવું પડે ને. મશીન હે ને, એમાં હે ને આ ટાંકામાં સેવાર આવી ગયો એટલે પ્રેશર નથી આવતું.
બગડી ગયું મિત્રો, પાણી કાઢી નાખે હાવ.
બગડી નથી ગયું.
તો?
ટાંકામાંથી પ્રેશર નથી મળતો ને હવે નોખી લાઈન નાખવી જોઈએ.
અચ્છા, ને ગેસ ઉપર શું મૂક્યું?
ખીચી આજ રવિવાર હે ને sidhika બેન, તો તમારો વારો ચડવાનો.
ખીચીમાં ચડશે, રસોઈમાં ચડશે, કઈ વાંધો નહીં. રસોઈમાં તો મિત્રો કરવું પડે, નકર આમાં પછી હે ને બાકાજી કે બોલી જાય સસ્તી, નહીં મમ્મી?
બોલવાની
કામ ન કરો તો બોલે જ ને, નહીં મિત્રો? અને જો કલેજો ગયો છે વાડીએ, કાલે એને દવા છાંટવાની હતી.
આજે દવા છાંટવા ગયો.
એ દવા છાંટવા ગયો, પણ કાલની સ્ટોરી કહું. કાલે હે ને એ 2:45 મારા પપ્પાને બે ઉઠ્યા, 2:45 બે ઉઠ્યા ને તો સ્પેશિયલ ધક્કો તો દવા છાંટવા હાટું જ કર્યો હતો, પણ હે ને દવા લેતા જ ભૂલી ગયા, બોલો. પછી વળી પાછું દવા લેવા નહીં આવ્યા હોય. એવું કામકાજ હે મારા ભાઈનું તો ક્યારેક ક્યારેક થઈ જાય, હાલે. અને જો કાલે હે ને મારા કીધે હે ને અહીંથી હે ને હામણી પડી હતી ને ત્યાં શ્યામ તુલસી હે ને મમ્મી, એ તૂટી ગયા જો. અને મારા મમ્મીના હે ને ઝાડવાને તો કંઈ થવું જ ના જોઈએ, ભલે આપણે ગમે એ થઈ જાય, એને કંઈ નહીં થવું જોઈએ. મારી મમ્મી કે કાંઈ કે તોડ નાખું આમ ને તેમ ને હોય ને તો કર્યું ચાલુ. તો મને લાગ્યું હતું એટલે પછી હે ને હાથમાંથી પડી ગયું એટલે તૂટી ગયું. તો સારું હાલો કન્ટિન્યુ, આજે આપણે પાપડ બનાવે છે તો એ બનાવશું.
Much, much later.
તો ફાઇનલી ગાઈઝ આપણે જો નાસ્તો કરતા હતા નીચે, કેટલા વાગે ખબર, 10:30 થઈ ગઈ છે ત્યારે આપણે નાસ્તો કરીએ. અહીંયા પાપડની પ્રક્રિયા ચાલુ છે અને જો મસ્ત મજાના તડકાના પાપડ કરીએ. જમવાનું આજે લેટ હશે કારણ કે પાપડ કરવા માંડ્યા ને હમણાં કામ ને કામ જ છે, આજ તો રવિવાર ને એટલે. ફાઇનલી મિત્રો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. ક્યારના આપણે મોબાઈલ ઘમડતા હતા. અને જો મસ્ત મજાનું જમવાનું મેન્યુ મમ્મી કહેશે આજે. મમ્મી શું છે જમવાનું મેન્યુ?
દાળ ભાત શાક રોટલી કાચું પાપડ.
હા.
આજે હે ને બાની સમાધિ જોવા જવાની છે.
હા, આપણા બા છે ને એની સમાધિ જુવારવા જવાની છે, તો પપ્પા જાશે નહીં પપ્પા?
જવું જ પડે ને.
શું કે મોજમાં?
મોજે મોજ.
પપ્પાને શું વાંધો એની? તો જો કલેજ હમણાં આવશે જમવા. એ તો બિચારો દવા છાંટવામાં જ બીઝી છે, આમથી આમ ને આમથી આમ, બે ત્રણ દી માન એને પોરો હોય, બાકી હતું એ નહીં પાછું થઈ જાય. તો આપણે તો નથી જવાના સમાધિ જોવા, નહીંતર તો તમને બતાવત, પપ્પા જવાના છીએ.
થઈ ગયું છે બપોર, જમી લીધું છે આપણે. આપણે જમી લીધું છે. હવે આપણા ચકડીઓ મકડીઓને જમાડી લઈએ. તો જો મમ્મી લઈ જાય છે. મારા વેશભૂષાને ઇગ્નોર કરજો. અને જો આપણી લાલી, આ બીજી લાલી, આ બધી લાલી છે. મેં તો ટમેટા કલરનું ટોપ પહેર્યું છે. જો આગળ દોડી દોડીને આવશે. કુચી કુચી, જો જો કેવા દોડે, પગમાં પડે હાવ પગમાં. આય ચકડી, બટકાનું બટકાનું બટકાનું, જોઈ લ્યો, જો જો ગાંડા થાય હાવ ગાંડા. આ છે આપણી કલેજી હો. એ કલેજી, હાલો ખાઈ લ્યો, હાલો ખાઈ લ્યો. જોયું દોડે હાવ. નાખી દે ને મમ્મી.
પકડ તો.
છાસ ને જો. તો ફાઇનલી ગાઈઝ વાગવામાં થયા છે 4 અને બધા ઉઠી ગયા હતા 3:30 વાગ્યાના. આપણે જોતા હતા ટીવી. બપોર અત્યારે આપણે કંઈ કામ ધંધો હોય નહીં એટલે આપણે ટીવી જોતા હતા. બધા ઉઠી ગયા 3:30 વાગે, ચા પીવડાવી દીધો. તો ભાઈને પપ્પા ગયા છે વાડીએ અને મમ્મી જો કામ કરે છે. આપણે કચરા પોતા કરવાના બાકી છે બપોર પછીના. અને આપણે રેડી થઈ ગયા છીએ. આપણે બંગલે જવાનું છે વિડીયો શૂટ કરવા, કારણ કે હમણાં તો કે દિવસના બંગલે વિડીયો શૂટ જ નથી કર્યા, કેમ કે આપણે લોકેશન તો કંઈક જોરદાર હોવું જોઈએ ને. તો એવું બધું ચાલી રહ્યું છે ને આપણે હજી લેસન કરવાનું એમને એમ પડ્યું જ છે. તો ત્યાંથી આવીને પહેલાં ફટાફટ લેસન પતાવશું, નકર કાલે સ્કૂલે જવાબ હું દેશું મિત્રો. <laughs> તો એવું બધું છે. અને તમને બતાવવાના છે આપણે માતાજીની છબી, જે મસ્ત મજાની આપણે છબી કરાવડાવી છે, તો એ પણ હું તમને આજના બ્લોગમાં બતાવી દઈશ. અને મિત્રો આપણી ઘરે હે ને મહેમાન આવ્યા હતા, પણ એ ક્લિપ મેં લીધી હતી 3-4 દિવસ પહેલાંની છે. એ હે ને મારો વિડીયો પૂરો ના થયો, પણ એ હું હે ને આ ક્લિપમાં જોઈન્ટ કરી દઈશ, એટલે ટૂંકમાં આ બ્લોગ છે એના એન્ડમાં જોઈન્ટ કરી દઈશ કે કોણ મહેમાન આવ્યું હતું. મહેમાન તો સુરતથી આવ્યા હતા, એટલે સમજવાળા તો સમજી જ ગયા હશે કે કોણ આવ્યા હશે મહેમાન, પણ એ આપણે અત્યારે નહીં કહીએ, એ તમે ક્લિપમાં જ જોઈ લેજો કોણ આવ્યા હતા એ. તો સારું હાલો બન્યા રહ્યો. અને હા, બંગલે પણ હે ને હું તમને મસ્ત મજાના ગલુડિયા બતાવીશ. તમે કહેશો કે આ તો ગલુડિયું પગલું છે કે હું, પણ મને મિત્રો ગલુડિયું જોઈએ ને એટલે હે ને મજા જ આવેલો. માણા ના કે ગર દેખે, મને ગલુડિયો દેખે ને એટલે ગર દેખાય. તો મમ્મીને બધે કહેતા હોય મારા ફ્રેન્ડ એ કે હું કે તું તો ગલુડિયા જ રમાયડા રાખે, એ ગંધારા હોય. મેં કીધું મને ગમે, ગંધારા ના હોય એમ કહું. એમ જેને ગમતા હોય એને ખબર હોય નહીં મિત્રો, મારા જેવા છે એને ખબર જ છે ગલુડિયા પ્રત્યેનો પ્રેમ, પશુ પંખી પછી પ્રાણી પ્રત્યેનો પ્રેમ શું છે નહીં. તો સારું હાલો બન્યા રહ્યો. ફાઇનલી ગાઈઝ મસ્ત મજાના હું ને કલેજી બંગલા આવ્યા, વિડીયો શૂટ કરી લીધા એક બે. અને હવે તમને બતાવીએ ગલુડિયા ની આવો કેવી ઓલી ધાર્મી એવું કંઈક નામ, ધારવી નહીં છે. હાલો એને મળાવીએ. ગલુડિયા રમે નાના નાના મિત્રો, મસ્ત મજાના હે નાના નાના ગલુડિયા. હાલો બતાવીએ જો આ ધારવી રમાડે. ધારવી શું કરે?
પ્રિન્સ લઈને આવે ગલુડિયા. જોઈ લ્યો કેટલા ગલુડિયા હે. ગલુડિયા એક, આ બે, જોઈ લ્યો. હો જો નાના નાના ગલુડિયા હે મસ્તીના. Video
Tom and Jerry, Tom and Jerry, Tom and Jerry.
મસ્તીના. એ એ, તું તો પડી, ગલુડિયા નહીં પાડી. આગળી ગલુડિયા નહીં પાડત મિત્રો. જોલી તો હજી લેવા ગઈ. જો ચૂચે ચૂચે, જોઈ લ્યો. ધીંગાણું જાય હું. જોઈ લે, જોઈ લે, જોઈ લે ક્યાં પડ્યું. જોયું ને, સસ્તી બાકાજી કે બોલો નાખી. જમે હે ને પ્લોટ એવા પ્લોટ ની અંદર કરી ગયા. જોઈ લ્યો. હઈ બાયણે જા વાલો, ઓય કાળિયા બાયણે જા. મમ્મી માહે પડશે, દૂધ આપે ની. ફાઇનલી ગાઈઝ, જો આગળ તમે જોયું ગલુડિયા આવતા હતા અંદર દૂધ હાટું આવે, કારણ કે ગાયને દોવાનું તમે કે દિવસનું મૂકી દીધું, પણ ગલુડિયા હાટું થઈને હેને દોઈએ નહીં મમકી.
ગલુડિયા પીવરાવા હતા.
ગલુડિયાને પીવડાવવાનું હોય એટલે દોવી પડે, કારણ કે મહિના દિવસ પછી ન્યુ મેમ્બર આવવાનું છે આપણે, એટલે હેને એમ તો નથી દોતા, ગલુડિયાને પીવડાવે ને એટલું દોવે મારી મમ્મી ગાય જો એના વાટકામાં જ, એટલે એને પીવાની મજા આવે ને. ભટુડિયા જેવા થઈ ગયા એ ભટકા મસ્ત મજાના. જો અહીંયા તમે જોયું ને, વાહે વાહે દોડે દૂધ હાટું થઈને તો. અને આપણે એમને એમ જતા હોય ને તોય રમતું કરવા આવે પગમાં. બતાવી જોજો તમે કેવા ગાંડા થાય હાવ નહીં મમ્મી દૂધ જોઈને તો. હાલો જો આપણે હે ને મસ્ત મજાની ગાય દોલ લીધી. જો દૂધ છે, ડેલો ખોલ દે. એ એ એ એ એ એ આગળી કરો મિત્રો.
બધાને પાંચે પાંચ ને બોલાવી લેજો.
હા એ ના લઈ આવતો, આ લઈ આવ. હા તારી જઈ મોટી કૂતરી આવે. જો એક સાઈડ બીજા આવે. હાલ જોયું ગાઈઝ, આપણે જોતું તો એવું જડી ગયું છે, કારણ કે મસ્ત મજાની પાણીપુરી આવી ગઈ છે. તમારે ખાવી હોય તો હાલો. આગળ જો વેચવાવાળા ભાઈ આવ્યા હતા તો આપણે મસ્ત મજાની જો વ્લોગ્સ જોતા જોતા પાણીપુરી એન્જોય કરશું. ચાલો તમે પણ પાણીપુરી ખાવા. મિત્રો મસ્ત મજાની માતાજીની આપણે છબી કરાવી છે. હું તમને આ બતાવું. હમણાં મમ્મી હે ને વિડીયો શૂટ કરે અને હું હે ને બતાવું તમને કેવી રીતના લાઇટિંગ છે એ. તો ફાઇનલી ગાઈઝ આપણે મઢની અંદર પહોંચી ગયા છીએ અને હું તમને લાઇટિંગ બતાવું મસ્ત મજાનું, અને છબીને પણ એક એક કરીને આગળ બતાવું. તો જો આ નીચેનું લાઇટિંગ છે અને આ ઉપરનું લાઇટિંગ છે. કેવું લાગે જરીક કોમેન્ટ કરી દેજો. જય માતાજીની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જ્યારે હું જ્યાં ચાપ પણ ચાલુ કરી દઉં લાઇટિંગની, જોઈ લો, નજીકથી બતાવી દઉં.
હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાના રાજકોટ રખડી એવા, તમે વ્લોગ પણ જોયો જ છે અને બહુ મજા કરી અમે બધાએ. તો કિશોર બાપુની એ હતા ને આજે પાછા આપણા રત્ના દીદીની આવ્યા છે અને સાગરભાઈ આવ્યા છે. મજામાં ને?
મોજે મોજ.
હા, તો બસ. હા, એ તો હવે કલેજા કેટલા હે, મેં તમને કીધું તું ને. હલો, હવે કેદીક લાડવા ખવડાવવાના હે?
હજી વાર લાગશે.
વાર લાગશે. સાગરભાઈ નું એવું છે કે વાર લાગશે પણ આવશે મજા. આમાં બધે કલેજાનું એવું જ છે.